નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ ફરી એક વખત સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે બાવીસ ત્રેવીસ ડિસેમ્બરે આવતી માક્ષર મહિનાની સુદ પક્ષની મોક્ષદા એકાદશી વ્રતનો મહિમા વ્રતની વિધિ તથા વ્રતની પવિત્ર કથા સાંભળીશું વાર્તા સાંભળવાના છીએ તથા આ દિવસે કરવામાં આવતા દાનના મહિમા વિશે પણ જાણીશું અને કઈ વસ્તુનું ખાસ દાન કરવું જોઈએ એ પણ જણાવીશ અને હા મિત્રો આપ સૌ લોકોમાંથી કોઈ પણ એક વ્યક્તિને અમારા તરફથી આ મોક્ષદા એકાદશી નિમિત્તે ભગવદ્ ગીતાજી ભેટ સ્વરૂપે આપવામાં આવશે આપના ઘર સુધી અમારા દ્વારા પહોંચાડવામાં આવશે તો તે મેળવવા માટે શું કરવું તેના વિશે હું આપને આ વિડીયોમાં જણાવવાનો છું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે મિત્રો મોક્ષદા એકાદશી એ માક્ષર મહિનાના શુક્લ પક્ષની એકાદશી છે આ એકાદશીનો મહિમા બ્રહ્માંડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને સમજાવ્યો હતો ભગવાન એકાદશીનો મહિમા ગાતા કહે છે કે આ એકાદશી કરવાથી બધા પાપોનો નાશ થાય છે મૃત્યુ બાદ વૈકુઠનું સુખ મળે છે અને આ દિવસે જે તુલસીપત્ર લઈને પ્રભુને ચઢાવવામાં આવે છે તો ભગવાન આપણા પર અતિ પ્રસન્ન થાય છે તથા પુષ્ટિ માર્ગમાં પણ શ્રીમદ વલ્લભાચાર્યજી એકાદશી કરવાની આજ્ઞા કરી છે ભગવાને વ્રજમાં પૂતના અધાસુર બકાસુર કાળીમર્દન કરી શત્રુઓને મારીને મોક્ષ આપ્યો છે તો ભગવાન જો તેના શત્રુઓને મોક્ષ પ્રદાન કરતા હોય તો આપણે તો ભગવાનના ભક્તો છીએ ભગવાન આપણને પણ મોક્ષ પ્રદાન કરશે પરંતુ જો આપણે આપણે તેમને ભજીએ તેમનું સ્મરણ કરીએ અને એકાદશી જેવા પવિત્ર દિવસે તેમની સેવા પૂજા કરીએ તો આ મોક્ષદા એકાદશી આ વર્ષે બે દિવસ આવે છે બાવીસ ડિસેમ્બર અને ત્રેવીસ ડિસેમ્બર કે જેના વિશે આપણે આગળના વિડીયોમાં વાત કરી હતી છતાં પણ જણાવી દઉં કે આ એકાદશીનું વ્રત ત્રેવીસ ડિસેમ્બરે સ્વામિનારાયણ તથા વૈષ્ણવ સંપ્રદાયના લોકોએ કરવાની રહેશે અને બાવીસ ડિસેમ્બરે આ સિવાયના અન્ય લોકોએ એકાદશીનું વ્રત કરવાનું રહેશે તથા દ્વારકાધીશ અને ડાકોરના મંદિરમાં પણ ત્રેવીસ ડિસેમ્બરે આ એકાદશી કરવામાં આવશે આ મોક્ષદા એકાદશી આ માક્ષર મહિનાની સુદ પક્ષની એકાદશી આ બે હજાર ત્રેવીસની સૌથી અંતિમ એકાદશી છે જો આપણે બે હજાર ત્રેવીસમાં કોઈ કાણોસર કોઈ અગિયાર જ કરી શક્યા ન હોય તો આ મોક્ષદા એકાદશીનું વ્રત કરીને દરેક એકાદશી કર્યા સમાન ફળ મેળવી લઈએ મોક્ષદા એકાદશીને મોટી એકાદશી પણ કહેવાય છે કેમ કે આ એકાદશીનું નામ જ એવું છે કે જે આપણને મોક્ષ પ્રદાન કરે ઘણા લોકો મોક્ષનો સાચો અર્થ સમજતા ન હોય તો હું આપને સમજાવું કે મોક્ષ એટલે કે આત્માને ફરી કોઈ યોનિમાં દાખલ થવું ન પડે એટલે કે કોઈ શરીર ધારણ કરવું ન પડે હંમેશને માટે તે તેના કર્મબંધનમાંથી મુક્ત થઈને ભગવાનનું ધામ મળી જાય તેને મોક્ષ કહેવાય અને માનવ અવતાર જ એક એવો અવતાર છે કે જે અવતાર દ્વારા આપણે મોક્ષને પ્રાપ્ત કરી શકીએ તો જો આપણે આ એકાદશીના વ્રત વિશે વાત કરીએ તો ઘણા લોકો આ એકાદશીનું વ્રત દસમની સાંજે સૂર્યાસ્ત શરૂ કરી દેતા હોય છે એટલે કે દસમનું એકટાણું કરવાનું અને ત્યાર પછી નિરાહાર રહેવાનું હોય છે અને બીજા દિવસે એકાદશીનું વ્રત કરવાનું અને ત્રીજા દિવસે એટલે કે બારસના દિવસે એકાદશીના પારણા કરવાના આવી રીતે વ્રત કરવામાં આવે છે ઘણા લોકો માત્ર અગિયારસના દિવસે એટલે કે એકાદશીના સૂર્યોદયથી લઈને બારસના પારણા સુધી પણ આ વ્રત કરતા હોય છે તો તે રીતે પણ આ એકાદશી કરી શકાય છે આ વ્રતમાં નિર્જળા ઉપવાસ થાય ફરાળ લઈને થાય ફળાહાર લઈને પણ એકાદશી કરાય છે તો આપણે જે રીતે અનુકૂળ આવે તે રીતે એકાદશીનું વ્રત કરી શકાય છે આ એકાદશીના અનેક એવા કીર્તન છે ભજન છે કે જે આપણને સાંભળવાનો અતિ આનંદ આવે કે જેમાનો એક પ્રખ્યાત કીર્તન ભજન કહીએ તો તે છે જે બાર માસ કર એકાદશી જે બાર માસ કર એકાદશી તેના અંતર માવશ અવિનાશી તેના અંતર માવશ અવિનાશી ધન્ય એકાદશી એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ આ કીર્તનમાં પણ કહ્યું છે કે એકાદશીનું વ્રત કરવાથી વ્રત સુખની પ્રાપ્તિ થાય છે એટલે કે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે આવા તો એકાદશીના અનેક કીર્તન ભજન છે કે જે અમારી ચેનલમાં મૂકેલા છે બહેનોએ ખૂબ જ સુંદર અવાજમાં આ કીર્તન ગાયા છે તો ડિસ્ક્રિપ્શનમાં દરેક કીર્તનની લિંક આપેલી છે આપ ત્યાંથી સાંભળી શકો છો તથા એકાદશીના દિવસે આપણા શાસ્ત્રોમાં દાન કરવાનો પણ મહિમા કહેલો છે જે કોઈ વ્યક્તિ પોતાની યથાશક્તિ આ દિવસે દાન પુણ્યના કાર્યો કરે છે તેને તે પ્રકારે પુણ્યફળ મળે છે કે જેમાં આ મોક્ષદા એકાદશીએ ખાસ કરીને અમુક વસ્તુનું દાન કરવામાં આવે છે જેમ કે જો આજના દિવસે અનાજનું દાન કરવામાં આવે છે જેમ કે ઘઉં ગોળ દાળ ચોખા તલ સાકર અન્ય કોઈ પણ પ્રકારના કઠોળ છે શાકભાજી છે તેનું જો આપ દાન કરો છો તો એવું કહેવાય છે કે આપણા જીવનમાં ક્યારેય અન્ના ભંડાર ખૂટતા નથી અને એમ પણ અત્યારે અન્નપૂર્ણા માતાના વ્રત પણ ચાલી રહ્યા છે કે જેમાં પણ અન્નનું દાનનો વિશેષ મહિમા છે એટલે એકાદશી પર અનાજનું દાનનું વિશેષ મહત્ત્વ છે સાથે જ આ દિવસે વિદ્યાદાનનું પણ મહત્ત્વ કહેવામાં આવ્યું છે આપણી પાસે જે પણ કંઈ જ્ઞાન હોય તે આપણે લોકો સુધી પહોંચાડીએ બીજા લોકોને પણ તે જ્ઞાન આપીએ તેને વિદ્યાદાન કહેવામાં આવ્યું છે અથવા તો જે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય અથવા મધ્યમ વર્ગનો વ્યક્તિ હોય તેના ઘરમાં બાળકો ભણતા હોય તો તેમને ભણવામાં કામ લાગી એવી વસ્તુ લઈ આપવી જોઈએ કે જેને પણ એક આપણે વિદ્યાદાન સમાન જ ગણી શકીએ છીએ આજના દિવસે ધાતુનું દાન પણ કરવામાં આવે છે કે જેમાં સોનાનું દાન સૌથી ઉત્તમ મનાયું છે પરંતુ આપણે જો સોનાનું દાન ન કરી શકીએ તો ચાંદીનું પણ કરી શકાય ચાંદીનું પણ ન કરી શકીએ તો આપણે પિત્તળનું દાન પણ કરી શકાય અથવા ત્રાંબાનું દાન પણ કરી શકીએ છીએ અને હા ખાસ વાતે દવાનું દાન પણ આ દિવસે કરવામાં આવે છે આજના સમયમાં એવા ઘર બહુ ઓછા હશે કે જેના ઘરમાં દવા આવી ન હોય પરંતુ આ દિવસો દરમિયાન કોઈક ને કોઈક દવા ચાલુ જ હોય છે તો જો કોઈ મધ્યમ વર્ગનો વ્યક્તિ હોય કે જેને દવાના ખૂબ ખર્ચા હોય તો જો આપણે તેમની કોઈ આર્થિક રીતે સહાય કરીએ છીએ તો એવું કહેવાય છે કે તે વ્યક્તિને કોઈ પણ પ્રકારની અસહ્ય પીડા આપનારી બીમારી થતી નથી અને તેને નિરોગી આયુષ્યની પ્રાપ્તિ થાય છે આ એકાદશીના દિવસે સૂર્યોદય સમયે ઉઠી જવું જોઈએ એટલે કે લગભગ સાડા છ સાત વાગ્યે ઉઠીને આપણા પ્રાતઃ કર્મો પતાવીને ભગવાનની પૂજા કરવાની હોય છે કે જેમાં સૌ પ્રથમ સૂર્યદેવને અર્ઘ આપવાનો ત્યાર પછી આપણા ઘરના મંદિર સમક્ષ બેસીને ભગવાનની સેવા પૂજા કરવાની હોય છે ભગવાનને ફૂલ ચડાવવાના દીપ કરવાનો ભગવાનને પ્રસાદ ચડાવવાનો ભોગ ધરાવવાનો ભગવાનને શણગાર પણ કરી શકાય અને ત્યાં બેસીને એકાદશીની વ્રતકથા સાંભળવાની અને જો વધુ સમય હોય તો ત્યાં બેસીને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ પણ થઈ શકે છે અને એકાદશીની ભગવાનની પૂજા થઈ જાય ત્યાર પછી એક ત્રાંબાનો લોટો લઈ તેમાં જળ ચોખા અને ચંદન પધરાવીને તે જળ સહિત લોટો આપણા ઘર આસપાસ ક્યાંય પીપળાનું વૃક્ષ હોય તો ત્યાં જઈ ત્રણ પાંચ કે સાત વખત પ્રદક્ષિણા સહિત તે જળ પીપળાને ચડાવવાનો અને આપ ત્યાં બેસીને પણ વિષ્ણુ શાસ્ત્ર નામનો પાઠ કરી શકો છો અને ત્યાર પછી આજનો આખો દિવસ જો આપ ઉપવાસ કરો છો તો ફક્ત પાણી જ પીવું જોઈએ જો ફળ લઈને એકાદશી કરતા હોય તો આપ ફળાહાર કરી શકો છો અથવા ફરાળ લઈને પણ એકાદશીનું વ્રત કરી શકાય છે દિવસમાં જ્યારે પણ સમય મળે ત્યારે ભગવાનની માળા કરવાની ઓમ નમો ભગવતે વાસુદેવાય શ્રી કૃષ્ણ શરણ મમ ઓમ વિષ્ણવે નમ ઓમ શ્રી કૃષ્ણાય નમઃ અને કદાચ જો એક જગ્યાએ બેસીને માળા કરવાનો સમય ન હોય તો આપણા કામ કરતા કરતા હાલતા ચાલતા પણ મનમાં ને મનમાં તો ભગવાનનું નામ લઈ જ શકીએ તો તે રીતે પણ માળા કરી શકાય અને એવું કહેવાય છે કે જ્યારે આપણે ભગવાનનું નામ લેતા લેતા હાલીએ છીએ ચાલીએ છીએ તો તેને પવિત્ર તીર્થ સ્થળોની યાત્રા સમાન ગણવામાં આવી છે ભગવાનનું નામ આટલું પવિત્ર છે રાત્રે બાર વાગ્યા સુધીનું જાગરણ કરવાનું ભગવાનના સત્સંગ ભજન કીર્તન કરવાના અથવા તો કથા પણ સાંભળી શકો છો પાઠ પણ કરી શકો છો અને ત્યાર પછી ભગવાનનું નામ લેતા લેતા સૂઈને બીજા દિવસે બારસના દિવસે આ વ્રતના પારણા કરવાના અને પારણા કરતાં પહેલાં જો આપ બ્રહ્મભોજન કરાવો છો કોઈ નાના બાળકોને જમાડો છો તો વધુ ઉત્તમ છે અને ત્યાર પછી પારણા કરવાના અથવા તો બારસના દિવસે બપોરે પણ આપ કોઈને જમવા માટે બોલાવી શકો છો તો મિત્રો આ રીતે આ મોક્ષતા એકાદશીનો મહિમા છે પૂજા વિધિ છે કે જેના વિશે આપણે વાત કરી તથા આ દિવસે શું દાન કરવું તેના વિશે પણ કહ્યું તો આવો હવે આપણે સાંભળીએ આ મોક્ષતા એકાદશીની વ્રત કથા કે જેના ઉપરથી આપને સમજાય કે જેને આ વ્રત કર્યું હતું તેને તેનું શું ફળ મળ્યું હતું તો જો શક્ય હોય તો ભગવાન સમક્ષ બેસીને હાથમાં ચોખા અથવા ફૂલ કે તુલસી પત્ર રાખીને મનમાં ને મનમાં ભગવાનનું નામ લેતા લેતા મારી સાથે આ કથાનું શ્રવણ કરજો સુધી મા એકાદશી વ્રત કથા યુધિષ્ઠિર બોલ્યા હે પ્રભુ માક્ષર મહિનાના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે તેની પૂજા વિધિ તથા મહાત્મા કૃપા કરીને જણાવો ભગવાન કહે છે કે હે રાજન માક્ષર મહિનાની શુક્લ પક્ષની એકાદશીનું નામ મોક્ષદા એકાદશી છે એ બધાય પાપોને હરણ કરનારી છે હે રાજન આ દિવસે પ્રયત્નપૂર્વક તુલસીની મંજરીથી અને ધૂપ દીપથી ભગવાન દામોદરનું પૂજન કરવું જોઈએ મોક્ષદા એકાદશી મોટા મોટા પાતકોનો નાશ કરનારી છે અને આ દિવસે રાત્રે જાગરણ કરવું જરૂરી છે જેના પૂર્વજો પાપી કે નીચ યોનીમાં પડ્યા હોય તેવો એક પુણ્યદાન કરે તો એના પિતૃઓ મોક્ષને પ્રાપ્ત કરે છે પૂર્વકાળની વાત છે ચંપકનગરમાં નામનો રાજા રાજ્ય કરતો હતો પોતાની પ્રજાનું પુત્રની માફક પાલન કરતો અને એક દિવસ રાજાએ રાત્રે સપનામાં પોતાના પિતૃઓને નરક યોનીમાં પડેલા જોયા આ બધાને આવી અવસ્થામાં પડેલા જોઈને રાજાને ઘણી જ નવાઈ લાગી અને સવારે ઉઠીને તરત જ વિદ્વાન બ્રાહ્મણોને તેના સપનાની વાત કરી રાજા બોલ્યા કે હે બ્રાહ્મણો મેં મારા પિત્રોને નરકમાં પડેલા જોયા છે અને તેઓ રડતા રડતા મને કહી રહ્યા હતા કે તું જ અમારો તનુજ છે આથી આ નરકરૂપી સમુદ્રમાંથી અમારો ઉદ્ધાર કર હે વિદ્વાનો આવી હાલતમાં મને પિત્રોના દર્શન થયા છે આથી મને ચેન પડતું નથી શું કરું ક્યાં જાઓ મારું હૃદય રૂંધાઈ રહ્યું છે હે પ્રિયજનો એવું વ્રત એવું તપ અને એવો યોગ કહેવાની કૃપા કરો કે જેનાથી મારા પૂર્વજોને તરત જ નરકમાંથી છુટકારો મળે મારા જેવો બળવાન અને સાહસિક જીવતો હોવા છતાં પણ મારા માતા પિતા ઘોર નરકમાં સબળી રહ્યા છે આવા પુત્રથી શું લાભ બ્રાહ્મણો કહે કે રાજન અહીંથી થોડેક દૂર પર્વત મુનિનો આશ્રમ છે મુનિ ભૂત વર્તમાન અને ભવિષ્યકાળના પણ જ્ઞાતા છે હે રાજન આપ એમની પાસે જાઓ બ્રાહ્મણોની વાત સાંભળીને વૈખાનસ રાજા તરત જ પર્વત મુનિના આશ્રમે ગયા અને ત્યાં એ મહાન ઋષિને જોઈને એમને દંડવત પ્રણામ કરીને મુનિશ્રીના ચરણોનો સ્પર્શ કર્યો મુનિએ રાજાને આવવાનું કારણ પૂછ્યું રાજા બોલ્યા કે હે મુનિશ્રી મેં સપનામાં જોયું છે કે મારા પિત્રો નરકમાં પડ્યા છે આથી આપ જણાવો કે પુણ્યના પ્રભાવથી એમનો ત્યાંથી છુટકારો થાય રાજાની વાત સાંભળી મુનિશ્રી થોડીવાર માટે ધ્યાનમાં બેસી રહ્યા ત્યારબાદ તેઓ બોલ્યા કે હે રાજન માગસર મહિનાના શુક્લ પક્ષની જે મોક્ષદા નામની એકાદશી આવે છે તમે તેનું વ્રત કરો અને એનું પુણ્ય તમે પિતૃઓને અર્પણ કરો આ પુણ્યના પ્રભાવથી નરકમાંથી તેમનો છુટકારો થશે રાજાએ મુનિશ્રીના કહેવા પ્રમાણે માગસર મહિનાની શુક્લ પક્ષ એકાદશીનું વ્રત કર્યું અને એનું પુણ્ય પિતૃ સહિત પિતાને અર્પણ કર્યું પુણ્ય અર્પણ કરવાની સાથે જ શણવારમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી અને રાજાના પિતૃઓનો નરકમાંથી છુટકારો થયો હે પ્રભુ જેવી રીતે રાજાના પૂર્વજોને એકાદશી વ્રતના પુણ્યફળથી સ્વર્ગની પ્રાપ્તિ થઈ વૈકુઠની પ્રાપ્તિ થઈ તેવી જ રીતે જે કોઈ આ કથા સાંભળે છે વાંચે છે તથા જેણે પણ એકાદશીનું વ્રત કર્યું છે અને આ વિડીયો જોવે છે સાંભળે છે તે સર્વ લોકોના પિત્રોને શાંતિ મળે વૈકુંઠ મળે અને તેઓને મોક્ષની પ્રાપ્તિ થઈ જાય એવી જ અમારી તમને પ્રાર્થના છે તો બોલે શ્રી કૃષ્ણ ભગવાન કી જય શ્રી વિષ્ણુ ભગવાન કી જય તો મિત્રો આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ મોક્ષદા એકાદશીની કથા સાંભળી હશે વાર્તા સાંભળી હશે અને આવી જ રીતે આપણે ગીતા જયંતિનો મહિમા સાંભળીશું આ ગીતાજીનું મહત્ત્વ જાણીશું તથા ગીતાનો સાર ટૂંકમાં પણ આપણે સાંભળવાના છીએ કેમ કે દરેક લોકો તો અઢારે અઢાર અધ્યાય વાંચી શકવાના નથી પરંતુ અઢાર અધ્યાયમાંથી શીખવા જેવું છે શું તે હું આપને માત્ર દસ મિનિટના વિડીયોમાં માહિતી આપવાનો છું તો તે વિડિયો આપ અમારી સાથે ભૂલ્યા વગર અચૂકપણે નિહાળજો તો હવે મિત્રો આપણે ગીતાજી વિશે વાત કરીએ કે જ્યાં સૌ લોકોમાંથી કોઈ એક વ્યક્તિને અમારા દ્વારા આપવાની છે તો તે મેળવવા માટે આપે માત્ર ત્રણ સિમ્પલ સ્ટેપ કરવાના છે તો સૌપ્રથમ આ વિડીયોને લાઈક કરવાનું છે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને ત્યાર પછી અહીંયા વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલી દેજો એટલે આપને અમારા ગ્રુપની લિંક મળશે પે જોઈન થઈ જવાનું છે કે જેમાં અમે નિત્ય અનેક સ્થળોના દર્શન કરાવીએ છીએ તથા એકાદશીના એક બે દિવસ પછી વિજેતાનું નામ તે ગ્રુપમાં મૂકવામાં આવશે તે વ્યક્તિને અમારા તરફથી તેના ઘર સુધી ભગવદ્ ગીતા ભેટ સ્વરૂપે પહોંચાડવામાં આવશે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે એકાદશીનો સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર ભગવાનની કૃપા આપના ઉપર કાયમ બની રહે બસ એવી જ અમારી પ્રાર્થના છે ફરી એક વખત ગીતા જયંતિની આપ સૌ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ